BANASKANTHA જિલ્લાના દિયોદર તાલુકામાં સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચ્યાની ઘટના સામે આવી છે. દિયોદરના ચગવાડા અને કોટડા ગામમાં આવેલી સસ્તા અનાજના સંચાલકે અનાજનો જથ્થો બારોબાર વેચી માર્યાનું જિલ્લા પુરવઠા અધિકારી અને જિલ્લા કલેક્ટરની તપાસમાં સામે આવ્યું છે. દુકાન સંચાલક જેઠાલાલ ચુનીલાલ ઠક્કરે ગેરરીતિ આચરાનું સામે આવ્યું છે. બંને ગામની સસ્તા અનાજની દુકાનના રેશન કાર્ડ ધારકોને આપવાનો ઘઉં, તુવેર દાળ, મીઠું, ખાંડ સહિતનો 34,480 કિલોગ્રામ સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચી માર્યો હતો, જેની કિંમત 9,46,142નો કુલ સસ્તા અનાજનો જથ્થો બારોબાર વેચી સંચાલકે ગેરરીતિ આચરી હતી. ગેરરીતિ આચરાની દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ, સાથે સસ્તા અનાજની દુકાનના સંચાલકોનો પરવાનો રદ કરાયો છે.
આ બંને દુકાનોનો રિપોર્ટ મહેરબાન જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ બનાસકાંઠાને કરવામાં આવેલ. એ અનુસંધાને મહેરબાન કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા આ દુકાનના કુલ જથ્થાની જે તે સમયની બજાર કિંમત મુજબ ભાવ ગણીએ તો 9,46,182 રૂપિયા જેટલો થાય છે. આ દુકાનદાર વિરુદ્ધ મહેરબાન શ્રી કલેક્ટર સાહેબ બનાસકાંઠા દ્વારા ફરિયાદ નોંધાવવાનું કહેતા અમો દ્વારા તારીખ 21/12/2023ના રોજ મામલતદાર દિયોદર તરીકે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે આ દુકાનદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. ચગવાડા તેમજ કોટડા ખોરણા ગામની દુકાનના પરવાનો પૈકી ચગવાડા દુકાનદારનો પરવાનો રદ કરવામાં આવેલ છે. આ બંને ગામના વ્યાજબી ભાવની દુકાનનું સંચાલન ચાલુ રહે એ માટે અમો દ્વારા ચાર્જની વ્યવસ્થા કરી બંને દુકાનની જગ્યાએ સંચાલન વિતરણ અંગેનું સંચાલન ચાલુ રહેશે.